એક તરફ રાજ્ય સરકાર દ્વારા હાલ કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. રાજ્યભરમાં હાલ પ્રાથમિક શાળાઓમાં કન્યાઓના શિક્ષણ ઉપર ભાર મૂકવામાં આવી રહ્યો છે. બાળકો પ્રાથમિક શિક્ષણ મેળવે તે માટે તેઓને બાલવાટિકા અને શાળામાં પ્રવેશ અપાઈ રહ્યા છે. તો બીજી તરફ પ્રાથમિક શાળાઓમાં ભણતી કન્યાઓ પાસે ફરજિયાત મધ્યાહન ભોજનનું કામ કરાવવામાં આવતું હોવાનો કિસ્સો સામે આવ્યો છે. પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકાની વાવ પ્રાથમિક શાળામાં મધ્યાહન ભોજન બનાવતા કૂકર ફાટ્યું હતું. વાવ પ્રાથમિક શાળાના આચાર્ય અને મધ્યાહન ભોજનના સંચાલક દ્વારા શાળામાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓ પાસે ભોજન બનાવવાની અને વાસણો મંજાવવાની કામગીરી કરાવવામાં આવી રહી હતી. માટે શાળાના આચાર્ય અને શિક્ષક સહિત મધ્યાહન ભોજનના સંચાલક દ્વારા વિદ્યાર્થીનીઓના વારા પાડવામાં આવ્યા હતા. જે મુજબ આજે ચાર વિદ્યાર્થીનીઓ શાળાના મધ્યાહન ભોજન રૂમમાં દાળ ઢોકળી બનાવવા માટે રોટલી વણવાનું કામ કરી રહી હતી. જો કે આવતીકાલે શાળામાં પ્રવેશોત્સવ હોવાથી શાળામાં તે માટેની તૈયારીઓ કરવામાં આવી રહી હતી. તે દરમિયાન શાળામાં કૂકર ફાટવાની ઘટના બનતા ચાર વિદ્યાર્થીનીઓ સામાન્ય દાઝી ગઈ હતી, જેથી શાળાના સ્ટાફમાં દોડધામ મચી ગઈ હતી. મામલો વાલીઓ સુધી ન પહોંચે તે માટે શાળાના શિક્ષકોએ અનેક પ્રયાસો કર્યા હતા, છતાં પણ એક વિદ્યાર્થીનીની માતા શાળામાં પહોંચી જતા સમગ્ર મામલો બહાર આવ્યો હતો. ચારેય વિદ્યાર્થીનીઓને સારવાર માટે એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે હાલોલ સરકારી હોસ્પિટલ ખાતે લાવવામાં આવી હતી. ત્યારબાદ વિદ્યાર્થીનીઓના વાલીઓ આ અંગે ફરિયાદ કરવા હાલોલ રૂરલ પોલીસ મથકે પહોંચ્યા હતા.
પછી અમે કીધું કે અમે બે કલાક તો અમે ખાલી બહાર જ લઈને બેસી રહ્યો, તો એમની કોઈ સારવાર નહીં કે કોઈ દવા નહીં, કશું નહીં. બનાવ બન્યો, કુકરનું ઢાંકણું ઉડ્યું, દાળ બાફા મૂકેલી તો છોકરીઓ દાળ ઢોકળા કાપવા જઈ ગયો, કાપવા બોલાવી છોકરીઓને. છોકરીઓ દાળ ઢોકળા કાપવા જ ગયો, એમાં પેલી બે જણીઓ અંત્ય બનાવતી લ્યો, એ બનાવતી લ્યો, એ બહાર નાખ્યો અને છોકરીઓ ચારેય મહિની મય છોકરીઓ બધી પછી દાળ ઢોરાઈ રહી તો એકબીજાનો હાથ ચાલીને છોકરીઓ દરવાજો ખોલીને નાખ્યું, નીકળી ગઈ.
એ તો દગાઈઓ છે, એમને એ જવાબદાર કોણ? જવાબદાર તો કાયદેસર સંચાલક ના હોય, સાહેબો એ મોકલ્યો હોય તો એવું થાય ને. એ જવાબદાર કોણ? સાહેબો જવાબદાર હોય. અરે કાયદેસર બીજા વખત બીજો ચાર છોકરીઓ મળશે અને ચાર છોકરીઓ મોકલશે તો એ શિક્ષા એ થવી જોઈએ ને. શિક્ષકોને તો એમને શિક્ષા મળવી જોઈએ.
આમાં શું થવું જોઈએ? જે કસૂરવાર છે એમને શું શું સજા થવી જોઈએ?
હા, સારામાં સારી સજાઓ થવી જોઈએ. એ તો કાયદામાં જે લાગતી હોય એ થાય.
કુકરમાંથી હવા લીકેજ થઈ દાળના ગરમ પાણીની, અને એમાં બે ચાર પાંચ બાળકો અહીંયા ઊભા હશે તો એમના પગમાં સહેજ દાઝ્યું હશે. તો તાત્કાલિક શિક્ષકોએ પાણી એને છંટકાવ કરી પગમાં અને ત્યાર પછી ઓફિસના ઓટલે લાવ્યા અને ઓફિસના ઓટલા લાવ્યા પછી અમારા આસિસ્ટન્ટ બેનશ્રીએ બરફ લગાવ્યો અને બરફ લગાવ્યા પછી ત્યાંથી પાછા અમારી પાસે જે સોફ્રોમાઇસિન ટ્યુબ હતી મેડિકલમાં, તે મેડિકલની ટ્યુબ આપીને ઘસાઈ. પછી બાળકોને અહીંયા અહીંયા ઊભા હતા.
કુકર પાસે ઊભી હતી?
ના, કુકર પાસે નહીં, આ દરવાજા પાસે. કુકર તો અંદરની સાઈડ હતો અને એમાંથી હવા લીકેજ થઈ એટલા માટે. આમાં એક જ વસ્તુ થઈ જો હવે તમામ વસ્તુઓ મધ્યાહન ભોજન સંચાલિકા અને રસોઈયા જે હોય તેમને જ બધી કરવાની આવે છે અને બાળકોને આ સાઈડથી હવે બિલકુલ એમને.